અને તમે જો આ વિસ્તારમાં અભ્યારણ લાવીને અમારા લોકોને વિસ્થાપિત કરવાની વાત કરશો તો તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહીંયા ઊભું રહેવા દઈએ અમે આદિવાસી સમાજ એ આપણે આવીએ છીએ એ હું નથી કેતો એ ઇતિહાસકારો કે તમે જોઈ લો આપણે તમે હડપ્પાની સંસ્કૃતિની વાત આવે એમાં આપણા અવશેષો મળે છે મેસોપોટેમિયા સંસ્કૃતિની વાત આવે એમાં આદિવાસીના સભ્યતા અને અવશેષો મળે છે એ સભ્યતા અને સંસ્કૃતિ એ સમાજમાંથી આવી છે ત્યારે જે લોકો આ વિસ્તારમાં અભ્યારણ લઈને આવ્યા છે જે લોકો આ વિસ્તારમાં સોલાર પ્રોજેક્ટ લઈને આવ્યા છે ત્યારે અભ્યારણ લાવનારા એ જંગલ ખાતાવાળાને પણ હું કહેવા માંગુ છું આ જમીનો અભયારણ્ય લાવી અમારા લોકો ને વિસ્થાપિત કરવાની વાત કરશો તો તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહિયાં ઉભું રહેવા દઈએ અમે જયારે ઉકાઈદાન બનતો હતો જ્યારે આપણા લોકોની ગામડાની ગામડા ખાલી કર્યા નર્મદા ડેમ હોય કડાના ડેમ હોય પાનમ ડેમ હોય તમામ ડેમો વખતે ગામડાને ગામડા ખાલી કરી આપ્યા છે રોડ આવે હાઈવે આવે સરકારી આવાસો આવે નવી નવી પરિયોજના આવે એક કાકરાપાળ હોય સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય જ્યાં પણ સરકારને જરૂર પડી છે જ્યાં પણ દેશના વિકાસ માટે આદિવાસીનો ભોગ લેવામાં આવ્યો છે આદિવાસી પોતાનો ભોગ આપ્યો છે

આજે તમારો વારો છે વ્યારાવાળાનો વારો આવશે આવનારા દિવસોમાં કેવડિયાવાળાનો વાળાનો માલ હોય સાપુતારા હોય જે પણ પ્રોજેક્ટ આવે છે કહેવાનો મતલબ દેશમાં આજે આપણે આઠ છે ગુજરાતમાં આપણે આજે પંદર ટકા છે પણ આદિવાસી આજે ધર્મ સંપ્રદાય હોય પાર્ટી હોય સંગઠનો હોય બધામાં વેચાયેલો છે એક નથી થતો ઘણી વાર એવું થાય છે કે આજે સોનગઢવાળા નો વારો છે એ લોકો એમના પર આવશે એ લોકો જાણે આપણે નથી જવું ક્યારેક એવું થાય છે કેવડિયા વાળા જાણે ત્યારે કે એવું થાય કે વ્યારા વાળા જાણે પણ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે જમીન સંપાદન થતી હોય ઉકાઈ માટે લડવું હોય કે વ્યારાની હોસ્પિટલ માટે લડવું હોય આપણે બધાએ એક થઈને લડવું પડશે ત્યારે જ આ સરકારને આપણે અહીંથી ખદેડીને રહીશું નહીં તો આવનારા દિવસોમાં બિસ્તરા પોટલા લઈને મજૂરી માટે તૈયાર થઈ જવું પડશે સાથીઓ આજે બધા આગેવાનો લિસ્ટ બતાવ્યું સાચી વાત છે ઘણી જગ્યાએ અમે આનંદભાઈ પટેલ અને બીજા સાથીઓ સાથે અનેક આંદોલનોમાં ભેગા થઈએ તો લોકો અમને ફરિયાદો કરે પણ જે લોકો નથી આવતા એમને કોઈ પૂછવા માટે તૈયાર નથી ત્યારે જે સ્થાનિક લોકો આપણા જાતિના સરટી પરથી ચૂંટાયેલે જાય છે આપણું પ્રતિનિધિત્વ કરવા માટે આપણે વિધાનસભા અને લોકસભામાં મોકલીએ છીએ પણ આપણું પ્રતિનિધિત્વ કરવાને બદલે પાર્ટી એવા લોકોને પણ ઓળખવાની જરૂર છે રાતે ગાંધીનગર થી મોડા એવા છે એટલે ઉજાગર ના લીધે થોડું ગૌરવ કાલે વ્યારા નું આમંત્રણ હતું આનંદભાઈ પટેલ સાહેબ અને મને બહુ જ આગ્રહ કરતા હતા ફળ વિતરણ સભાના સત્રની સાથે સાથે ટ્રાયબલ એડવાઇઝરી કમિટીની પણ સાંજે બેઠક હતી સાથે સાથે અત્યાચાર નિવારણની પણ આજે બેઠક હતી તકેદારી અને મોનિટરિંગની એટલે મોડા આવ્યા એટલે થોડા ગળામાં પણ પ્રોબ્લેમ છે મને માફ કરજો પણ અમે તમારી સાથે છે તમે જ્યાં પણ આહવાન કરશો ત્યાં અમે અમારી પૂરી સેના સાથે તમારી સાથે આવેલું કરીશું ક્યાં સુધી